તો જય અંબે, જય માતાજી, જય મહારાજ. મિત્રો, તો અત્યારથી તમે જુઓ છો કે ભાદરવી પૂનમના જે અંબાજી મેળો હોય છે ત્યાં બધા પદયાત્રીઓ જતા હોય છે, છેક સુરત, ભરૂચ, વડોદરા ત્યાં સુધી, અને આપણા નડિયાદમાં આવે છે અને ખૂબ સારી સેવા આપે છે અહીંયા એક્ઝેક્ટ મફતલાલ મિલની બાજુમાં જ. તો આપણે બધી જાણકારી લઈશું ભાઈ સાથે. શું ભાઈ, તમારું પહેલાં તો નામ જણાવજો.
હું સંજય તળપદા, નડિયાદથી.
હા, અચ્છા, અને નડિયાદથી જ. હા, તો તમે આ જે સેવા આપો છો કેટલા વર્ષથી સેવા આપો છો?
મેં 2015થી શરૂઆત કરી હતી, 15/9/2015.
અચ્છા, હા, બરાબર, એટલે 10 વર્ષ થયા.
10 વર્ષ પૂરા થઈ ગયા છે અમારા કેમ્પના, મેડિકલ કેમ્પના, અને 11મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે.
બરાબર, સરસ. હા હા, બરાબર બરાબર.
અને અહીંયા મેડિકલ કેમ્પથી શરૂઆત થઈ, તમે બોર્ડ જોઈ શકો છો ત્યાં, જય અંબે મેડિકલ સેવા કેમ્પ.
હા હા હા,
અને આની અંદર અમે મેડિકલની સેવા તો સાથે સાથે ખાવા પીવાની પણ વ્યવસ્થા હોય છે.
બરાબર
પ્લસ 24 કલાક અહીંયા અમારા જે કાર્યકર્તાઓ છે, તમને બતાવું છું, તમે થોડું જોઈ શકો છો. અમારા સચિનભાઈ છે, રોહિતભાઈ છે, બીજા ઘણા બધા છે.
બરાબર.
ઘણા બધા કાર્ય.
લગભગ હું નામ નહીં કહી શકું, પણ 55 છોકરાઓ છે જે
હા, 55.
55
હા હા,
રાત્રે અહીંયા હોય છે, આખી રાત જાગે છે, પાછા દિવસે પણ કામ કરે છે.
પાછા, હા,
એટલે 24 કલાક 24 અવર્સ અહીંયા સર્વિસ આપે છે,
સેવા આપે છે.
સેવા આપે જ છે, સેવા માતાજીની.
પગ સેવામાં હોય છે.
હા,
અહીંયા તમે જોઈ શકો છો, આ બધી પબ્લિકને પગ દબાવવાના, ખાવાનું પીવાનું દરેક વસ્તુ પ્રોવાઈડ કરે છે.
સરસ સરસ,
એટલે અને સાથ સહકાર બધા છોકરાઓનો છે, બધા ભેગા મળીને કરીએ છીએ, એક સાથે ભેગા મળીને બધું કામ કરી રહ્યા છે.
મળી રહે. હા, બરાબર. બરાબર.
મા અંબેની આશીર્વાદથી આ કામ 2015થી શરૂઆત કરી હતી, હજુ બી આગળ ચલાવે છે. 11 વર્ષ પૂરા થવા આવ્યા છે.
બરાબર, સરસ. તો મિત્રો, તમારાથી અહીંયા જેટલી યથાશક્તિ પ્રમાણે તમે અહીંયા સેવા આપી શકો છો, તમે જાતે પણ અહીંયા આવીને સેવા આપી શકો છો જો નડિયાદમાં રહેતા હોય તો. અને ઘણું એવું સારું કામકાજ કરી રહ્યા છે. તો સેવામાં તમે બધું નાસ્તો ને એવું શું હોય?
સેવામાં તમને બતાવી દઉં, સૌથી પહેલા તો તમને ઇન્ટ્રોડ્યુસ કરું, આ જેટલા બી અમારા બધા જ અહીંયા કાર્યકર્તાઓ છે, દિવસ રાત કામ કરી રહ્યા છે અને રાત્રે જાગીને બી અત્યારે હજુ ઊંઘ્યા નથી, ઊંઘીને ફરી પાછા આવ્યા છે.
નાસ્તામાં શું હોય છે? હા, હા,
એટલે બહુ સારો એમનો અહીંયા આગળ પ્રતિસાદ મળી રહ્યો છે.
બરાબર. અને
તમને ખાવા પીવાની વાત કરું છું, બતાવું તમને. જો
પુલાવ હોય છે, મગ પુલાવ છે, મગ પુલાવ
પુલાવ, આ અહીંયા મગ પુલાવ બનાવ્યો છે, તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ મગ પુલાવ છે.
હા
જુઓ, તમને રસોડું બી બતાવું, ફ્રેશ બનાવીને ફ્રેશ ખવડાવું, ગરમ ગરમ.
હા, એ તો જોયું. હા, બરાબર.
જુઓ, ગરમ ગરમ છે, કેળા છે.
બધા કોલ્ડ
પછી મેડિસિન તમને અહીંયા બતાવું, મેડિસિન તમને બતાવું છું.
હા હા, એ રહી. હા હા,
આ બધી મેડિસિન છે. જુઓ, આ ગ્લાસોસિન, આ ગેસ માટે, આ દુખાવા માટે, પછી આ પગમાં જ્યારે છાલા પડે ત્યારે કામમાં લાગે, દુખાવો થાય ત્યારે, પછી કોઈને ફોલ્લા પડ્યા હોય તો એના માટે પણ છે, પછી કોઈને બધું કોઈ કટવટ થયું હોય કશું એના માટે. એટલે દરેક વસ્તુ મેડિકલ પ્રમાણે અહીંયા પ્રોવાઈડ બધું પૂરું પાડીએ છે.
એટલે બરાબર
પછી તમે રસોડાની વાત કરું, પેલી સાઈડે રસોડું છે અમારું, ત્યાં બી એકદમ ચોખ્ખું, તમે જોઈ શકો, ચોખ્ખાઈ બી થોડી વ્યવસ્થિત રાખીએ
બરાબર, સરસ,
સાફ સફાઈ ચોખ્ખાઈ બધું છે.
છીએ અમે.
બરાબર.
માતાજીની તમને મઢુલી કહું તો માતાજીની મઢુલી તમને બતાવું.
અને બીજી એક વાત કે અત્યારે થોડી ચાલતા જતા હોય છે જે શ્રદ્ધાળુઓ, એમને થોડી તકલીફ પડે છે વાહન વ્યવહારમાં, તો જે રસ્તા પર વાહન ચલાવે છે એમને તમે શું કહેશો?
હવે હું એમને તો એવું જ કહેવા માંગુ છું, જો તમે મેન પ્રશ્ન કયો છે તો નડિયાદની જનતાને થોડું ખબર પડે અને જે લોકો જો સાંભળતા હોય તો એમને બી કાને સુધી વાત જાય કે આજે નડિયાદમાં સંતરામ મંદિરથી લઈને મફતલાલ એપ્રિલ ફાટક સુધી સાવચેતીથી ચાલે સાધનોવાળા તો સારું છે.
હા, ચાલતા જતા. હા, અને બીજું એ કે તમારે અહીંયા બધા શ્રદ્ધાળુ આવતા હશે તો ક્યાં કયા ગામથી આવે છે એ તમને ખ્યાલ હોય તો?
અહીંયા શ્રદ્ધાળુ તમને કહું તો મુંબઈથી
મુંબઈ, હા.
લઈને વલસાડ, ભરત, સુરત, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, ઘણા બધા નાના મોટા આણંદ, ઘણા બધા અમુક ગામો છે નાના મોટા, નામ નથી ખબર, પણ ત્યાં સુધી પબ્લિક અહીંયા આવે છે અને અંબાજી સુધી ચાલતા જાય છે.
હા હા, બરોબર. હા હા, એ તો ખરા. હા હા હા. અને બીજું એ કે તમે કઈ તારીખથી શરૂઆત કરી અને કઈ તારીખ સુધી રહેશે આ સેવા?
કેમ્પની શરૂઆત 27 તારીખથી થઈ છે અને 1 તારીખ સુધી આ કેમ્પ રહેશે, એટલે ટોટલ 5 દિવસ કેમ્પ ચાલશે.
થઈ છે. અચ્છા, પહેલા. બરાબર.
હા,
અચ્છા, ઓકે ઓકે. તો આભાર તમારો આ સેવા આપવા બદલ. અને અમે માતાજીને પ્રાર્થના કરીશું કે આવીને આવી હિંમત તમને આપે, સાથ સહકાર આપે અને આવી રીતે તમે આગળ વધતા રહો. જય મહારાજ, જય માતાજી.
thank you very much. Okay, thank you very much.
તો મિત્રો, અહીંયા આપણે આ જે જોઈ રહ્યા છો શ્રદ્ધાળુઓ છે, અંબાજી ચાલતા જઈ રહ્યા છે. તો ક્યાંથી આવ્યો ભાઈ તમે?
અમે બરોડા વાસણાથી આવ્યા છે.
બરોડા વાસાથી. તો હમણાં જ આવ્યા તમે?
અમને જ આવ્યા 10 એક મિનિટ જેવું થયું.
10 અને નાસ્તો ને એવું કર્યું?
નાસ્તો એ કર્યું.
બરાબર. તો તમને એનો નાસ્તો ને સુવિધા અહીંયા કેવી લાગી?
અહીંની સુવિધા સારી લાગી છે કે આટલી વ્યવસ્થા અમારા માટે કરી રહ્યા છે, તો સારી વ્યવસ્થા છે.
સારી. હા, બસ. હા, સરસ, સારી. હા,
બધી રીતે આરામ માટે બી છે, દવા બવા માટે બી છે, એવી વ્યવસ્થા કરી રહ્યા છે આ લોકો અમારા માટે.
મળે. હા હા, અચ્છા. અને
એટલી બધી ખાસની વાત એ છે કે આટલું બધું સારું કરી રહ્યા છે વ્યવસ્થા.
હા હા, કામ કરી રહ્યા છે. અચ્છા. અને તમે વડોદરાથી કેટલા જણા આવ્યા છો અત્યારે?
અમારે આખો સંઘ છે,
સંઘ છે, તો બી મોસ્ટ ઓફ કેટલા જણા?
મોસ્ટ ઓફ 70-80 જણ હશે.
અચ્છા, 70-80 જણ. સરસ સરસ. તો આ તમે ચાલતા જે આવો છો અંબાજી, કેટલા વર્ષથી જાઓ છો?
અમે અત્યારે અમારા સંઘ તો બહુ ટાઈમથી જાય છે, પણ અમારે 10 એક વર્ષ જેવું થયું છે મારે.
બરાબર. તો તમને અહીંથી જે ચાલતા જવાનો અનુભવ તમને શું કેવું લાગે છે?
બહુ સારું લાગે છે. માતાજીની કૃપાથી આપણે સારી રીતે ચાલી શકીએ છીએ, જઈ શકીએ છીએ.
બરાબર, સરસ સરસ. અને અત્યારે તમારા બધા મિત્રો છે?
આ બધા મિત્ર છે.
અચ્છા અચ્છા. શું નામ ભાઈ તમારું?
કિરણ.
કિરણભાઈ. અચ્છા, તો એની તમને સુવિધા કેવી લાગે છે?
બહુ મસ્ત વ્યવસ્થિત છે, સેવા બી કમ્પ્લીટ છે અમની પુષ્કળ.
હા હા, અચ્છા. તો તમને જે વડોદરાથી અંબાજી જાઓ છો તો શું દર વર્ષે જાઓ છો, કયા વર્ષે?
હા, મારો લગભગ 21 વર્ષ છે મારું.
21 વર્ષથી જાઓ છો?
મારું
ઓ, તો તમે નાના છો ત્યારથી જતા. વાહ વાહ. તો તમને આમ કેવી મજા આવે આમ?
બહુ જ મજા આવે છે મને.
બરાબર. તો બધાને, હા, તો તમે બી કહેશો ને કે બધાને અહીંયા જાઓ અંબાજી.
જા કીધું છે.
અચ્છા, ચલો, જય.
ચાલો, જય માતાજી.
તો મિત્રો, આપણને બીજા શ્રદ્ધાળુઓ મળી ગયા છે, એમને પૂછીએ, આપણે એમની સાથે વાત કરીએ. તો બેન, ક્યાંથી આવો છો તમે?
ભડેનાથી.
આડીનાથી.
ભડેનાથી.
એ ક્યાં આવ્યો?
પેટલાદ.
પેટલા. અચ્છા, સરસ. તો તમે આ કેટલા વર્ષથી ચાલતા જાઓ છો અંબાજી?
આ પહેલું જ વર્ષ છે.
પહેલું જ વર્ષ. અને આ બધા તમારા સાથે?
એ બધા જાય છે.
બરાબર. તો તમારી સાથે અત્યારે કેટલા માણસો બધા જાય છે અત્યારે લગભગ?
કેટલા છે? 25 જણા છે.
25 ની આસપાસ. અચ્છા અચ્છા. તો તમે ત્યાંથી અહીં આવ્યા તો કેટલો ટાઈમ થયો અહીં બેઠા? 10-15 મિનિટ હમણાં જ આવ્યા.
હજુ હાલ જાય.
અચ્છા અચ્છા. તો નાસ્તો એનો નાસ્તો ને એવું કર્યું ને?
હા, કર્યું.
બરાબર. તો કેવું લાગ્યું એનું સુવિધા તમને કેવી લાગી?
સારી સારી લાગી.
અચ્છા, તો તમને ખ્યાલ છે ને અહીંયા મેડિકલ કેમ્પ બી છે, તો તમારે કંઈ દવા બી એવું બધું જોઈતું હોય તો અહીં બધું મળે છે, બરાબર? તો તમે જે ચાલતા આવતા હોય એમને તમે શું કહેવા માંગશો?
અમે કહીશું આરામ કરો, આ લોકો સારી સર્વિસ મળે છે, સુવિધા સારી મળે છે.
હા, તો સુવિધા સારી. હા, તો એનો તમે લાભ લેજો. નડિયાદમાં આવો તો મફતલાલ મિલ તમને કોઈ પણને પૂછશો તમને બતાવી દેશે કે મફતલાલ મિલ ક્યાં આવી.
હા.
તો તમે અહીંયા આરામ કરી શકો છો. મેડિકલ કેમ્પ છે, જમવાની અને નાસ્તાની પણ સુવિધા છે અને એ પણ મિત્રો 24 કલાક છે. તો આ લાભ લેવાનું ભૂલતા નહીં. અને હા, આ લાભ તમને પહેલી તારીખ સુધી મળી રહેવાનો છે. તો જય અંબેની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો જોઈ રહ્યા છો મેડિકલ કેમ્પમાં આ ભાઈ બેઠા છે.
હા હા, અર્જુન.
તો શું નામ તમારું? અર્જુનભાઈ.
હા, નડિયાદમાં મેલડોલ માહિતી ભવન.
તો તમે કઈ નડિયાદમાં જ રહો છો ને? અચ્છા સર, બરાબર. તો તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
દર વર્ષે.
અચ્છા, સરસ. તો તમને કેવો આનંદ થાય છે અહીંયા સેવા આપવાનો?
બહુ સરસ આનંદ થાય.
મજા આવે છે ને?
હા, મજા આવે.
અચ્છા, બરાબર. અને બીજું શું કહેશો તમે નડિયાદની જનતાને?
જય અંબે, જય અંબે.
જય. ઓકે ઓકે, સરસ સરસ. નામ કીધું બા તમારું?
મળી બે.
મણીબા અહીંયા આટલી ઉંમરે લગભગ 2015થી શરૂઆત કરી તો અત્યારે 25 થઈ છે, તો લગભગ 10-15 વર્ષથી આટલી સુવિધા સારી હાલે છે. તો આજે શું બનાવ્યું બા તમે?
આજે પુલાવ બનાવવાનો તારે.
મગ પુલાવ.
હા,
અચ્છા, સરસ સરસ. ચાલો ચાલો. અને હું તો કહું હવે તમને છે ને ભગવાન 100-150 વર્ષ જીવાડે ને આવી સેવા હાલતા રહો તમે.
એ મારી અંબે માં કરે તો ભાઈ, મારી અંબે માના હાથમાં ભાઈ.
હાજર ન રહ્યા. હા, સાજા ન રહ્યા. હા, હાજી હાજી હાજી, સરસ સરસ.
હે.
શું બેન તમારું નામ?
મધુબેન.
મધુબેન. તો તમે અહીં નડિયાદમાં જે સેવાનો કેમ્પ ચાલે, કેટલા વર્ષથી તમે સેવા આપો છો?
આ 13 વર્ષથી સાહેબ લાલીએ.
13 હોય. તો અહીંયા શું સેવા આપો છો તમે?
બધું જ, ચા નાસ્તો, પુલાવ એવું બધું બનાવીએ, બધો એને બેહાડીએ ઉઠાડીએ સારી રીતે.
બધું બનાવવાનું. બરોબર બરોબર. હા હા
બધાને આ પોગટું હાજુ રાખે ભગવાન માતાજી મારી અંબે માં, બીજું કશું જ નહીં.
હા હા. પણ તમે આ સેવા આપો છો આમ દિલથી ખુશી થતી હશે ને તમને એમ?
હવે બહુ ખુશી થાય એમને તો,
બહુ. હા, કે આટલા આટલા લોકોની તમે દર વર્ષે સેવા કરો છો.
સેવા કરીએ એટલે બહુ ખુશી છે અમે તો બધાય.
હા સર. હા હા, બરોબર. આભાર આભાર તમારો. જય મહારાજ, જય માતાજી.
જય માતાજી.
જય અંબે મિત્રો. તો આજે આપણે જય અંબે મેડિકલ સેવા કેમ્પની મુલાકાત લીધી અને ખૂબ જ આનંદ થયો આપણને કે આપણા નડિયાદના સંજયભાઈ અને એમની ટીમ આખી લગભગ 55 જણની ટીમ છે, તો 24 કલાક લગભગ વધારે ઓછા વધારે એમ કે અડધા અને એ રીતે સેવા આપે છે. અને અમુક જણ તો 24એ 24 કલાક સેવા આપે છે, ઊંઘતા પણ નથી. એવા આપણને અહીંયા શ્રદ્ધાળુઓની સેવા કરવાવાળા જે મેમ્બરો મળ્યા છે, તો આપણને ખૂબ જ આનંદ થયો મળીને. તો અત્યારે જોઈ શકો છો 55 સભ્ય છે, તો અત્યારે જે હાજર છે એમનો હું દિલથી આભાર માનું છું કે આવું સરસ કામ કરી રહ્યા છે અને આપણા નડિયાદનું નામ મોટું કરી રહ્યા છે.
તો જય મહારાજ, જય માતાજી, બધાને આભાર તમારો.
જય અંબે.
જય અંબે, જય. તો ચાલો દોસ્તો, હવે તમને બતાડી દઉં એમનું રસોડું. આ થઈ રહી છે તૈયારી મગ પુલાવની અને જોડે કેળા તો છે જ. આ રીતે અલગ અલગ રોજ નાસ્તો હોય છે, તો ખૂબ સારી એવી સેવા આપે છે જય અંબે મેડિકલ સેવા કેમ્પના સભ્યો. અને દોસ્તો, જોઈ રહ્યા છો બાસમતી ચોખાના આજે બનાવ્યા છે મગ પુલાવ. અને દોસ્તો, મસાલા પણ સારી ક્વોલિટીના અને તેલ પણ સારી ક્વોલિટીનું વાપરે છે. તો જોઈ રહ્યા છો તમે. તો દોસ્તો, તમે જોયું કે અમે બધા પદયાત્રીઓ સાથે વાત કરી, એમને આ સુવિધા એકદમ સરસ લાગી. તો તમે પણ જો ચાલતા અંબાજી જતા હો અને જો નડિયાદ આવો તો તમે સરદાર ભવન આવે, એના સરદાર ભવનથી આગળ આવો એટલે મહેમદાવાદ રોડ પર આવશે મફતલાલ મિલ. તો મફતલાલ મિલની એક્ઝેક્ટ બાજુમાં જ છે જય અંબે મેડિકલ સેવા કેમ્પ. તો અહીંયા તમને સુવાની, આરામ કરવાની અને અહીંયા નાસ્તો પણ મળી જવાનો છે તમને. અને સાથે સાથે મેડિકલ કેમ્પ પણ છે. તો તમને કંઈ પગ દુખતા હોય, કંઈ તકલીફ હોય, ગેસ હોય અથવા માથું દુખતું હોય તો બધી જ તમને અહીંયા દવા પણ મળી જવાની છે. તો જો તમે અંબાજી ગયા હોય અને અહીંયાની સુવિધાનો તમે લાભ લીધો હોય તો પણ કમેન્ટ કરજો. તમે જોઈ રહ્યા છો, આ છે મફતલાલ મિલ અને એની એક્ઝેક્ટ બાજુમાં જ છે જય અંબે મેડિકલ સેવા કેમ્પ. જય અંબે, જય મહારાજ.